મિત્રો, તો કેમ છે બધાય? મજામાં ને? તો ફરી વાર એકવાર આ ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. ને આજ નોમ થઈ ગઈ છે તો તમને ખબર જ છે. ને આજ મારે કઈ બાજુ જવાનું છે એ ખાસ મને પણ ખબર નથી. અને વાગી 9:30 ને હું જરીક કીધું આજ ખેતરમાં ગયો નહોતો, એટલે કોઈ સહેજ ખેતરમાં આંટો મારી આવું, કેમ કે આપણા બગીચા તમને ખબર હશે. ને આજ તો એક ફૂલ આવી ગયું છે બગીચાની અંદર સરસ મજાનું. ને કારક કારક ફૂલ ન હોય પણ આજ આવી ગયેલું છે ફૂલ. ને જો મેં બે મસ્ત મસ્ત આશુપાલવ વાવેલા છે આપણે. આ બે આપણા ખેતરમાં આશુપાલવ છે, પણ આજ પવન ઝાઝો છે તો ખેતરમાં જઈ આવી, તમને ખેતરનો નજારો બતાવી. મારા ખેતરનો નજારો કેવો છે, કપા કેવો છે પણ બતાવી. તો તગારું લઈને જાય એટલે શીપડા બીપડા હોય તો દોડતા આવીને. ચાલો આપણે જઈએ ખેતરમાં. ને થોડુંક બકાલું ઉતારવા જવાનું છે, એમ કે આજ શીપડા કંઈક પાકી જાય એવું લાગે છે, તો હું થોડુંક બકાલું ઉતારી આવું. ને તો આપણી લીલી લીલી સમ મસ્ત મસ્ત લીલી સમ વાડી છે આપણી. ને જીજવો હતો એ આ બાજુ મેં વાવેલો જીજવો તો થોડુંક વી ગયો છે. ને કપા સરસ મજાનો લીલો સમ થઈ ગયો છે. અને ઝાઝો પવન આજ આવે છે એવું લાગે છે મને. પવન ઝાઝો છે એટલે એકદમ રેડી. અને એવું શીપડું મળી ગયું છે આપણને, તો જોરદાર શીપડું છે, તો મોટું જબર. અને તું એ તો બધું નથી, પણ શીપડાનું તગારું ભરાઈ ગયું છે આપણે. તો જેને ખાવા હોય કહેતો શીપડા. મેં કે શીપડા બધાય મસ્ત મસ્ત છે, આપણે જોરદાર ભરી દીધા છે તગારું. કે સવાર સવારમાં નાસ્તો થઈ ગયો છે, મારા ભાર્ગવ બેસી ગયા છે જમવા. તો જય દ્વારકાધીશ.
હાલો.
હા, શું બનાવ્યું છે જમવામાં?
સારું એટલી.
સારું એટલે જશે ને. મારે હજી વાટકામાં સા નથી આવ્યો, તો હું સાલેનો નાસ્તો કરી લઉં અને પછી જવાનું છે મારે ભાઈને મૂકવા, કેમ કે ભાઈને આજ ઘરે આવી જવું છે ને ઘર યાદ આવી ગયું છે. ઘરે આવી જવું ને?
હા.
હા, તો પછી જમી લઈ નાસ્તો કરીને પછી હવે આવ્યો કમા.
લાગે છે કે ગાડી હાથમાં નહીં એટલે ટ્રેન વહી ગયું છે અને હેઠે ઉતરી ગયું એવું લાગે છે મોટરમાં. તો આ ચાલો આપણે
તમે જોઈ શકતા હોય તો આપણે પંકજભાઈ, આ જગદીશભાઈ ગટ્ટુ બ્લોક વાળા, આ ગટ્ટુ બ્લોક વાળા, ભાગાભાઈ, આ લાલજીભાઈ.
ગયા ભાઈ બેનની રૂમમાં. તો જો બેન શાંતિથી હુતા છે ને પછી મામા હોય એટલે તો કંઈ ભાણીને તો હેરાન કરાય નહીં. હું એને જગાડતો હતો એટલે જાગતી નહોતી, પણ હવે કોને ખબર સવાર દીની સૂતી હતી, હું હેરાન કરતો હતો તેને. દુકાને મહેમાન ઘરે આવ્યા, જગદીશ ભેગા અમારે ત્યારથી
હાલો દુકાને.
તો દુકાને જાય છે. સારું તો જય દ્વારકાધીશ.
હાલો મોટા ભાઈ, અમે જઈ આવજો, દુકાને મળજો.
હા, બાય બાય. તો દુકાન જાય છે, મારે જવાનું છે પીપળવા ખાસ કરીને. તો હું પીપળવા જાઉં અને મારા ભાભીને લેવા જવાનું છે, હું લઈ આવું ને પછી આપણે પાછા ભાભીને ત્યાં આવી. હાલમાં રસ્તામાં જાજુ પાણી આવી ગયું છે ને જુઓ તમને દેખાતું છે કે આખો રસ્તો ભરપૂર ભર્યો છે, કેમ કે ક્યાં ખાડા હોય છે કે ખબર નથી હોતી, કેમ કે આપણે અલગ પ્રકારના રસ્તામાં હાલતા હોય એટલે ત્યારે ગયા મામાના ઘરે ને મળ્યા દેવુભાઈને રામ રામ. તો જો દેવુભાઈને રામ રામ મળ્યા. પછી આવ્યા યતીબેન, એના વાતચીત કરી. તો બધા સૌ સૌના કામે હતા ને જો અમારા બે પારો તૈયાર થઈને જતા અને મામા જો જવાની તૈયારી કરતા હતા કે બધા એ ઢીંગુ એ તમે મારો નેવા છે બેન. તો આવી ગયા છે દીનાભાઈ ને અમારે ત્યાં તો ભગડાટી બોલાવે છે. હા દીના, આ હે ને અમારા આ વશમાં બે હા હેતવી ને ઓલો છે અમારા આગળ બે બે ત્રણ બે. અરે રહેવું હેતવી એમ કીધો. આમ તો આજ તો દાદા મહેમાન થઈ, દાદા મહેમાન આવી ગયા. બેન વી હર્ષિન દે રે. અમારા બેન તો બગડાટી બોલાવે.
ગરમીમાં તો ઘડી કઈ ન રહી.
એ દીદી, બેન ને પણ ઊંઘ જ આવે બે ત્રણ દી.
આખો દી ની આ ઉપાડશે જ નહીં.
તમારે કોઈ બહુ આ કામ ન કરો, શાંતિથી બેહો આરામથી.
મારે તારી માં હતા તો મારે લાટ હળવું હતું, તારી માં આવે તો કઈક પોરો થાય.
હા એમ. હા એમ.
તારી માં વયા ગયા તે મને ભીડ પડી જાય. હજી માંડ ખુલ્લો કરી પછી ભૂખ લાગી, તું બેઠો તો ખાવા.
છે તો ને આ અમારા ટોપી એક તો ઉડાડી આ બેન ને. હાલો ભાર્ગવ, અમે જઈએ હવે. ઠેલા લીધી થાય બેન?
હાલો હું મુકાવી દઉં.
હાલો તમે મૂકી આવે બીજું. હાલો રાજુભાઈ, તમારે આવવાનું છે મોવા? ના ના. હાલો દાદા, તો અમે જઈએ હવે.
આ કેમ?
છે. ચાલો હવે અમે જઈએ, ભાગીએ છીએ અહીંથી ઘરેથી, કેમ કે વરસાદ પાણી થોડાક ઝાઝા છે, તો ધીમે ધીમે આપણે નીકળી જઈએ. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને નવા હોય તો લાઈક શેર કરતા રહેજો, કેમ કે અમારા નવા નવા વિડીયો આવા આવા કરશે. કેમ કે હજી નાના સબસ્ક્રાઈબર છે એટલે મોટું સબસ્ક્રાઈબર થતા વાર લાગશે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
कौन है ये लोग? कहां से आते हैं ये?